દરેક વ્યક્તિનું સપનું હોય છે કે એના જીવનમાં એ યોગ્ય પદ ઉપર પહોંચે અને એના મા બાપનું એટલે કે એના વાલીનું પણ સપનું હોય છે કે મારું સંતાન ડૉક્ટર બને, એન્જિનિયર બને, વકીલ બને કે સૈનિક બને. અને આવા સપનાઓ સાથે આપણે આપણા જીવનની સફર શરૂ કરતા હોય છે, પણ જેના માટે આપણને યોગ્ય તાલીમ, યોગ્ય ગુરુનું માર્ગદર્શન મળવું પણ જરૂરી છે. અને આપણે સાચી દિશામાં યોગ્ય જગ્યાએ યોગ્ય સ્થળે આ તાલીમ મેળવીએ તો એ સપના સાકાર કરવામાં સમસ્યાઓ ઓછી આવે. વાત કરીશું આજે આવા જ સપનાઓને સાકાર કરવા માટે આપણા માટે માર્ગદર્શન બનતી સંસ્થા સાથે. નમસ્કાર, હું જીગર ઠક્કર હેડલાઇન ન્યૂઝમાં કેરિયર સ્ટોરી લઈને આજે આપણે ઉપસ્થિત થયા છે, જેમાં આપણા મહેમાન અને માર્ગદર્શક બનશે વડોદરા અને gujarat ખાતે નામના ધરાવતી એક જાણીતી સરકાર માન્ય સંસ્થા નેશનલ ફાયર સેફ્ટી ઇન્સ્ટિટ્યૂટના કનુભાઈ મકવાણા સાથે ચર્ચા કરીશું.
ધન્યવાદ સાહેબ હેડલાઇન ન્યૂઝનો અને શ્રી ઠક્કર સાહેબ. કેરિયર ગાઈડન્સના પ્રોગ્રામમાં મને મારા વિચારો રજૂ કરવા અને મારા વિચારો જાણી પબ્લિક સુધી પહોંચાડવાની એક તક આપી, મને સાંભળવા, મને રજૂઆત કરવા માટે નિમંત્ર્યો. અભિનંદન ફરી એકવાર હેડલાઇન ન્યૂઝનો.
સર, આપે આ સંસ્થાની જે શરૂઆત કરી સર, તો જેમ કહેવાય છે કે આપણા પૂજ્ય સ્વર્ગસ્થ વડાપ્રધાન લાલ બહાદુર શાસ્ત્રી કે જેમણે એક નારો આપેલો કે જેમનું જય જવાન જય કિસાન, એને તમે પોતાનું જીવન સૂત્ર બનાવ્યું અને આ યાત્રાને તમે આગળ ધપાવવા માટે આ સંસ્થાની શરૂઆત ક્યારથી કરી?
સંસ્થાની શરૂઆત પહેલાં તો હું પોતે આ ફાયરની અંદર નોકરી કરતો હતો. ફાયરમેનથી મારી કેરિયરને સ્ટાર્ટ કરેલી અને આ કેરિયરે મને, આ ફિલ્ડે મને ઘણું બધું આપ્યું. એ વિચારને લઈને મેં ચાલુ નોકરી છોડીને આ સંસ્થા સ્થાપી અને 30એક વર્ષથી આ સંસ્થા ફાયર અને સેફ્ટીની ફિલ્ડમાં સ્ટુડન્ટોને ટ્રેનિંગ, કોર્પોરેટ ટ્રેનિંગ એવા વિવિધ પ્રોગ્રામો, સોશિયલ ટ્રેનિંગના પ્રોગ્રામો કરીએ છીએ.
સર, આ ટ્રેનિંગમાં અત્યાર સુધી આપે કેટલા વિદ્યાર્થીઓને તાલીમ આપી?
સ્ટુડન્ટ લેવલ પર લગભગ 2000થી ઉપર છોકરાઓને તાલીમ અને જોબ પણ આપ્યો છે. એ સિવાય સોશિયલ પ્રોગ્રામોમાં મહિલાઓને સ્કૂલોમાં પ્રોગ્રામ કે અવેરનેસના પ્રોગ્રામ પણ અમે ઘણા કર્યા છે.
સર, આ જે તાલીમ છે, માની લો કે આપણે કહીએ કે મોરબીનો ઝૂલતો પુલ હોય, સુરતનો તક્ષશિલા કે પછી વડોદરાનો હરણી બોટકાંડ, અને મારી રિસર્ચ ટીમે મને જે રિપોર્ટ મોકલી આપના સંસ્થા વિશે, જે અમારી સર્વેલન્સ ટીમે રિપોર્ટ કાઢી કે જાણવા મળ્યું કે તમે વડોદરા ફાયર વિભાગ સાથે પણ સંલગ્ન છો અને હરણી બોટકાંડ જે થયું તે સમયે તમારા દ્વારા અહીંથી તાલીમાર્થી વિદ્યાર્થીઓને તમે ત્યાં રેસ્ક્યુ ઓપરેશનની કામગીરી માટે મદદરૂપે મોકલેલા. હાલ રાજકોટની પણ આ જે ઘટના બની, જે અગ્નિકાંડ બન્યો, ખૂબ દુઃખદ છે. તો સર, આ જે રેસ્ક્યુ ઓપરેશન કામગીરી થતી હોય છે ફાયરની તાલીમ માટે, તો આના માટે વિદ્યાર્થીઓને તમે જે તાલીમ આપી, જે માર્ગદર્શન આપ્યું અને એ લોકો રેસ્ક્યુ ઓપરેશનની કામગીરીમાં અત્યાર સુધી તમારા દ્વારા કેટલા લોકોનું રેસ્ક્યુ ઓપરેશન કરાયું ને સફળતાપૂર્વક?
પહેલાં વાત તો વડોદરા નગરપાલિકા અને બીજી વિવિધ નગરપાલિકાઓની અંદર બીજી બીજી બધી સ્કૂલોના સ્ટુડન્ટ પણ એટેચમેન્ટમાં, પ્રેક્ટિકલ એટેચમેન્ટમાં આપતા હોય છે. એટલે વડોદરા મહાનગરપાલિકા અને એના ફાયર સ્ટાફનો પણ આભારી રહેશે દરેક સંસ્થા, કેમ કે મૂળ પ્રેક્ટિકલ જ્ઞાન એમને એમના સહકારથી અમે આપી શકતા હોઈએ છીએ. અને આવા વિવિધ કેસોમાં પણ એટેચમેન્ટ દરમિયાનમાં જે છોકરાઓ ત્યાં હાજર હોય એમને આ સેવા કરવાનો લાભ મળતો હોય છે. કે પણ વડોદરા નગરપાલિકામાં અમારા સ્ટુડન્ટ ત્યાં ટ્રેનિંગ દરમિયાનમાં હતા, એટલે એ તકનો લાભ એમને મળ્યો વિશેષ કંઈક શીખવા માટેનો.
સર, આ રીતે આપને ત્યાંથી ભલે નગરપાલિકા હોય કે સરકારી, અર્ધ સરકારી, પણ ખાનગી કંપનીઓમાં પણ આપના ત્યાંથી જે વિદ્યાર્થીઓને આપ તાલીમ આપો છો ફાયરના વિવિધ કોર્સોમાં, તો એમનું પ્લેસમેન્ટ તમે કઈ કઈ કંપનીઓમાં અત્યાર સુધી કરાયું છે?
સ્ટુડન્ટને ઇન્ડસ્ટ્રીઝમાં પણ પ્રેક્ટિકલ એટેચમેન્ટની ટ્રેનિંગ આપીએ અને ત્યાર પછી વેકેન્સી મુજબ જોબ, તો અડાણી પાવર, અડાણી સોલાર, બીકેટી ટાયરની કંપની, જીઈબીમાં મારા કેન્ડિડેટ છે, વડોદરા નગરપાલિકામાં છે, રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ એના દરેક પ્લાન્ટની અંદર છે, Mundra port, Kandla port, Asian Paint, આ વિવિધ કંપનીઓમાં કેન્ડિડેટ જોબ જતા હોય છે. અને વર્ષો જૂના સ્ટુડન્ટને પ્રમોશન મળતા જાય, સ્કોપ બીજા મળતા જાય, એટલે પછી બીજે બીજી જગ્યાએ શિફ્ટ થતા જાય. એની બહાર પણ અમારા કેન્ડિડેટ વિવિધ સર્વિસમાં સેવારત છે.
આજે દર્શકોને આપણે એ માહિતી પણ જણાવશો કે આપને ત્યાં કયા પ્રકારના ફાયર સેફ્ટી કોર્સ ચાલી રહ્યા છે અને એમાં વિદ્યાર્થી વર્ગ જે આપણી સાથે જોડાય તો એ જે વિદ્યાર્થી છે એની અંદર યોગ્ય લાયકાત શું હોય કે એને એડમિશન માટે એ આપણે ત્યાં આવી શકે તો એ એલિજિબલ થાય?
મારી સંસ્થાની અંદર 6 મહિનાનો certificate course in industrial fire and safety management, diploma industrial fire and safety management, graduate candidate માટે sub officer fire and safety management અને બીએસસી બીઈ થયેલા કેન્ડિડેટ માટે ADIS advance diploma industrial safety, આ ચાર કોર્સ ચાલે છે. અને ફાયર એન્ડ સેફ્ટીની અંદર બીએસસી ફાયર, બીઈ ફાયર જેવા કોર્સિસ પણ ચાલે છે. ઇન્ડિયાભરમાં એની બે જ માત્ર સંસ્થાઓ છે. એક આપણા ગુજરાતના BSc fire college of fire technology, જે 12 સાયન્સ પછી એડમિશન મેળવી શકે તાલીમાર્થીઓ, વિદ્યાર્થીઓ, અને ભોપાલની અંદર આઈપીએસ એકેડેમી, જ્યાં બીઈ ફાયરના કોર્સિસ ચાલતા હોય છે. એટલે 12 સાયન્સ પછી કોઈને ફાયર સેફ્ટીમાં ઉચ્ચ અધિકારી તરીકેની પદમાં જવું હોય તો આ બે સંસ્થાઓમાં પણ પોતાની કેરિયર બ્રાઇટ બનાવી શકે છે.
સર, આપણે ત્યાં જે કોર્સની તાલીમ અપાય છે, જેમ આપે જણાવ્યું, તો આની અંદર એડમિશન પ્રક્રિયા, ફીનું ધારાધોરણ અને બહારગામના વિદ્યાર્થીઓ માટે રહેવા માટે, સ્થાનિક વિદ્યાર્થીઓ તો ચલો સંપર્ક કરી જ શકે છે, આપ 30 વર્ષથી અહીં છો, પણ બહારગામથી જે વિદ્યાર્થી આવે છે એના માટે શું વ્યવસ્થા છે, શું ફી ધારાધોરણ છે અને એ સ્નાતક જે એડમિશન લે એની એલિજિબિલિટી શું છે?
બહારથી અહીંયા જે વિદ્યાર્થીઓ ભણવા માટે આવે છે, ફીનું ધારાધોરણ વધતું ઘટતું રહેતું હોય છે, પણ ઓન એન એવરેજ અગર માસિક 7થી 8 મહિનામાં આપણે દર મહિને 7થી 8 હજારનો ખર્ચો કરવાની તૈયારી હોય, જેમાં આપણી કોર્સની ફી, એક્ટિવિટી ફી, યુનિફોર્મ અને રહેવા જમવા પાછળ થતા ખર્ચમાં, તો આ કેરિયર એક સારી લાઈન છે અને આમાં આજે પણ મંદી નથી. આવનારા ભવિષ્યના ટાઈમમાં વિશ્વ કક્ષાએ ફાયર એન્ડ સેફ્ટીમાં મને મંદી દેખાતી નથી.
ટૂંકમાં કહી શકાય સર કે આપણી સંસ્થા યુવા વર્ગને આત્મનિર્ભર બનાવે છે અને રોજગારલક્ષી તાલીમ આપે છે. પ્લસ આપણી સંસ્થાની મારી ટીમે મને જે રિપોર્ટ કર્યો છે એમાં આપણી સંસ્થાને સરકાર દ્વારા પણ વિવિધ પ્રવૃત્તિઓ કરવા માટે પ્રોત્સાહન રૂપે પ્રમાણિત કરવામાં આવ્યા છે. તો જણાવશો કે કઈ કઈ સરકારી કચેરીઓ દ્વારા આપણી પાસે સર્ટિફિકેટ છે અથવા પ્રશંસાપત્ર છે?
સિવિલ ડિફેન્સ વડોદરા, જે તે સમયના ચીફ વોર્ડન સચિન ભગત સાહેબ અને અધિકારીઓ તરફથી એક અમને એપ્રિસિએશન આપવામાં આવેલું. Heavy water plant Vadodara Mukesh Joshi સાહેબ, એમણે અમારા સ્ટુડન્ટોની કાર્યવાહી જોઈને અમને એક પ્રશસ્તિપત્ર આપેલું. એ સિવાય ઘણી ગવર્મેન્ટ કોલેજો, સ્કૂલોમાં પણ અમે નવરત્ના યુનિવર્સિટી, પારુલ યુનિવર્સિટી, આવી વિવિધ સંસ્થાઓમાં જઈને અમે વિદ્યાર્થીઓને પર્સનલ પ્રોટેક્શન માટે યા ઘરેલું આગના સિલિન્ડર ગેસ, ઇલેક્ટ્રિસિટીની આગ, આમાં સેલ્ફ રેસ્ક્યુ માટે અને આગ ઉપર કામ કરવા માટેની તાલીમો અને મફત સલાહ અને તાલીમ આપી હોય અને એ વિશેના અમને ઘણા પ્રશસ્તિપત્રો મળેલા છે.
ટૂંકમાં કહી શકાય કે આપણી સંસ્થા યુવા વર્ગને રોજગારી પ્રદાન કરવા, આત્મનિર્ભર કરવા માટે કટિબદ્ધ છે અને અત્યાર સુધી આપે કહ્યું એ પ્રમાણે 2000થી વધુ વિદ્યાર્થીઓ આપણી સંસ્થામાં તાલીમ લઈ ચૂક્યા છે અને આજે એ પગભર છે અને વિવિધ સંસ્થાઓમાં, સરકારી કચેરીઓમાં, અર્ધ સરકારી કચેરીઓમાં કે ખાનગી કંપનીઓમાં તેઓ પદ ઉપર છે અને આત્મસંરક્ષણની સાથે સાથે સમાજ ઉપયોગી આ એક એવી પ્રવૃત્તિ છે, એવું કાર્ય છે કે જે સમાજ ઉપયોગી છે. અને આવી જ્યારે ઘટનાઓ, આકસ્મિક દુર્ઘટનાઓ કે ઘટનાઓ બનતી હોય છે તેવા સમયે પોતે સ્વબચાવ બી કરી શકે છે અને સમાજને ઉપયોગી કામગીરીનો ભાગ થઈ અને કોઈને નવું જીવન પ્રદાન કરવા માટે પણ એક માધ્યમ બની શકે છે. આપે અમને જે માહિતી આપી એના પરથી એવું લાગે છે કે આવક માટે નહીં પરંતુ સમાજની આવશ્યકતા માટે આપ કામ કરી રહ્યા છો અને આ પ્રવૃત્તિને આપ આગળ ધપાવો. અને છેલ્લે ફરી રાજકોટની જે દુર્ઘટના બની છે, જે અગ્નિકાંડ થયો છે, અમારી શ્રદ્ધાંજલિ છે. તેમના પરિવાર પ્રત્યે અમને પૂરી સહાનુભૂતિ છે. તેમની ન્યાયિક લડતમાં હેડલાઇન તેમની સાથે છે, તેમની પડખે છે. અમે તમારો અવાજ બનીશું અને આપની સંસ્થા પણ, આપ બી જો કોઈ કનુભાઈ જેવી કોઈ સંસ્થા ચલાવતા હોય અને આપ પણ સમાજ ઉપયોગી પ્રવૃત્તિ કરતા હોય તો હેડલાઇનનો અવશ્ય સંપર્ક કરો. અમે આપની પ્રવૃત્તિને પણ લોકો સુધી પહોંચાડીશું અને સમાજ ઉપયોગી કાર્યમાં અમે આંગળી ચીંધ્યાનું પુણ્ય લઈશું. અને સાહેબ, આપે કાર્યક્રમમાં ભાગ લીધો અને આજનો અમને માહિતી અને માર્ગદર્શન આપ્યા, અમારા દર્શકોને માર્ગદર્શન આપ્યું અને યુવા વર્ગ કે જે હવે પરીક્ષા પતી છે, 10મા 12માના વિદ્યાર્થીઓ હોય કે કોલેજ સ્નાતક હોય, તેમના માટે પણ જે ઉપયોગી માહિતી કોર્સ લગતી આપી અને આપના તરફથી આપ છેલ્લો સંદેશ વડોદરાવાસીઓને અને અમારા દર્શકોને શું આપશો?
અભિનંદન સાહેબ. સૌથી પહેલાં તો રાજકોટ અને આપણા વડોદરા હરણી તળાવના જે મૃતકો છે એમને શ્રદ્ધાંજલિ. રૂવાડા હલાવી નાખે એવી આ દુર્ઘટનાઓ બની ગઈ અને ક્યાંક આપણે એના માટે જો સલામતીના ભાગરૂપે એડવાન્સમાં પ્લાનિંગ કરેલા હોય, ફક્ત ફાયર, આગ કે દુર્ઘટના થયા પછીની કાર્યવાહી એની કરતાં જો એવરનેસ રાખીને એ ન થાય એના માટે પ્રિવેન્શનના પ્રોગ્રામો અને એની ઉપર ફોકસ કરીએ તો કદાચ આવી દુર્ઘટનાઓ આપણે નિવારી શકીએ અથવા એની ગંભીરતાને કંટ્રોલ કરી શકીએ. બીજું, ફાયર અને સેફ્ટીની ફિલ્ડ સેવાની સાથે સાથે રોજગાર, અને તમે બહુ સરસ શબ્દ કહ્યો સાહેબ, આત્મનિર્ભર. આત્મનિર્ભર સાથે હું એટલા માટે પણ સહેમત થઉં કે ફક્ત નોકરી નહીં, પબ્લિકની સેવા. આજે ઉદ્યોગો, કોસ્મેટિક આઇટમ, વાહનો, જે પણ વસ્તુ જોઈએ એમાં દરેકમાં ઔદ્યોગિકરણ છે અને ઉદ્યોગો આવે ત્યાં દરેક હેઝાર્ડ્સ ઊભા થાય, દુર્ઘટનાઓ ઊભી થાય. આપણા ઘરની અંદર ઘર વપરાશની વસ્તુઓમાં પણ આપણી અવેરનેસની જરૂર હોય છે, એની તાલીમની જરૂર હોય. ઇલેક્ટ્રિક છે, ગેસ સિલિન્ડર છે, તો આ શીખ્યા પછી ફક્ત નોકરી નહીં, નોકરીની સાથે પોતાનો વ્યવસાય મેન્ટેનન્સનો, મેન પાવર સપ્લાયનો એ પણ કરી શકે છે, અથવા જે જ્યાં રહેતા હોય ત્યાં રહીને દુર્ઘટના સંભવિત થાય તો લોકોને બચાવી પણ શકે જાણતા હોય તો, અને જાણતા હોય તો બીજા લોકોને તાલીમ આપીને તૈયાર પણ કરી શકતા હોય છે. એ રીતે પણ આ એક દેશની સેવા ગણી શકાય એવો એક આ વ્યવસાય છે.
સર, તમે ખૂબ જ સરળ શબ્દોમાં જે માહિતી આપી, એક છેલ્લો વિચાર મને આવ્યો કે આપ અહીંયા રોજગારલક્ષી કોર્સની તો તાલીમ આપો જ છો, પણ સિનિયર સિટીઝન વર્ગ છે, મહિલા મંડળ છે, સ્કૂલ કોલેજીસ છે અથવા સોસાયટી કે સંસ્થા છે, તો એ લોકોને અવેરનેસ માટે પૂરેપૂરી તાલીમ ભલે નહીં, પણ લિફ્ટમાં ફસાઈ ગયા હોય કે પોતાના ઘરમાં કે કોઈ બિલ્ડિંગના કોઈ માળે આગ લાગી હોય તો ફાયરને લગતી પ્રાથમિક તાલીમ કે માહિતી કે એનો એક અવેરનેસ પ્રોગ્રામ, તો આ રીતની પ્રવૃત્તિમાં જો કોઈ સંસ્થા આપણને બોલાવે કે આપને ઇન્વાઇટ કરે તો આપના તરફથી આપ એવા કાર્યક્રમો પણ આપો છો?
સાહેબ સરસ, મને એક મોટી જવાબદારી સોંપી રહ્યા હોય એવું લાગે છે તમે. આ પ્રોગ્રામો અમે કરતા હતા પહેલાં સ્કૂલોમાં કે કોઈ વિવિધ મહિલા મંડળોમાં, પણ આજે તમે મને એક નવી દ્રષ્ટિ આપી કે આવું હું પણ કંઈક કરું કે કોઈ મહિલા મંડળો કે કોઈ પુરુષ મંડળીઓ, મંદિરો કે સંસ્થાઓ, સેવાભાવી સંસ્થાઓ જો આવા કોઈ પ્રોગ્રામ કરાવવા માગતી હોય તો વડોદરા શહેર અને જિલ્લા લેવલ પર અમે કોઈ પણ જાતનો ચાર્જ લીધા સિવાય અમે અમારું યોગદાન જરૂર આપીશું. અને ફાયર અને સેફ્ટીની અંદર ઘરેલું આગોમાં, હીટના સ્ટોક, ઇલેક્ટ્રિક શોક, વાહન અકસ્માત, આવી નાની મોટી દરેક આપદાઓની અંદર પ્રભાવિત લોકોએ શું રિએક્ટ કરવું, શું સલામતીના સ્ટેપ લેવા, એ વિશેની ટ્રેનિંગોના જો આયોજન કરશે તો અમારું એમાં પૂરેપૂરું યોગદાન રહેશે. અમે અમારી સમય અને અનુકૂળતા પ્રમાણે એમાં જરૂર લાભાન્વિત થઈશું.
સર, ખૂબ જ સારી માહિતી આપે આપી અને આના માટે તરત આપે જે તૈયારી બતાવી, આપની સાથે આપ આ ટીમને જે મેનેજ કરો છો, હું વિનંતી કરીશ કે આપની સાથેની જે ટીમ છે કે આપને જે લોકો સહયોગી છે કે આ સંસ્થાના જે જોઈન્ટ ડિરેક્ટર કે આપની સાથેના જે કોર્ડિનેટર્સ છે.
અમે ટ્રસ્ટીઓ મળીને જ, કોઈ પગારદાર કર્મચારીઓ નથી. અમે અમારે બધા, એક અમારા એમસી રોહિત સાહેબ જે આઈપીસીએલમાંથી રિટાયર હતા, બીડી પટેલ સાહેબ આઈપીસીએલમાંથી રિટાયર, ચિરાગ મકવાણા મારા સુપુત્ર છે અને એ એન્વાયરમેન્ટ હેલ્થ સેફ્ટીમાં પીએચડી છે, અનિકેત વોરા મારા સ્ટુડન્ટ પણ છે, ફેકલ્ટી પણ છે. એવું અમે બધાની એક ટીમ છે અને આ કોઈ કર્મચારીઓ નથી, આ બધા ટ્રસ્ટીઓ છે, સ્વૈચ્છિક રીતે પોતપોતાની સેવા આપી રહ્યા છે અને એના લઈને અમે આ કામને વધુ સારી રીતના નિભાવી શકીએ છીએ.
દર્શકો, આપને ખૂબ જ ઉપયોગી અને લાભાન્વિત માહિતી મળી છે અને જે લોકોને ફાયર સેફ્ટી માટે રોજગારલક્ષી તાલીમ જોઈએ છે તેમના માટે તો એક ઉત્તમ અવસર છે અને એ સિવાય પણ જેને પણ ફાયર સેફ્ટીની પ્રાથમિક માહિતી જોઈતી હશે, એના માટે તાલીમ જોઈતી હશે તો કનુભાઈની સંસ્થાનો સ્ક્રીન પર નીચે નંબર અને વિગત ઉપલબ્ધ કરાવેલા છે, આપ સંપર્ક કરી શકો છો. આવી જ રસપ્રદ માહિતી, લોકોપયોગી માહિતી લઈને ફરીથી headlinenews આપની સમક્ષ ઉપસ્થિત થશે. અત્યારે સમયની મર્યાદા છે, મને રજા આપશો. આભાર.